સાવલી તાલુકાના અમરાપુર ગામે ખાણ ખનીજ વિભાગે દરોડો પાડતા ગેરકાયદેસર રીતે ચાલતા રેતી ખનનનો પર્દાફાશ થયો હતો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અમરાપુર ગામે સ્થાનિક પોલીસને સાથે રાખીને ખાણ ખનીજ વિભાગે દરોડો પાડતા ગેરકાયદેસર રીતે ચાલતા રેતી ખનનનો પર્દાફાશ થયો હતો. આ કાર્યક્રમ આ કાર્યવાહીમાં નવ જેટલા હાઈવર ડામ્પા ડમ્પર અને ચાર જેટલા હિટાચી મશીન કબજે લેવામાં આવ્યા હતા. સ્થાનિક ખનીજ માફિયા સામે થયેલી કાર્યવાહીથી અન્ય ખનીજ ચોરોમાં પણ ફફડાટ વ્યાપ્યો છે. સાવલી તાલુકાના મધ્યમાંથી પસાર થતી મહીસાગર નદીમાં અનેક સ્થળે ગેરકાયદેસર રેતીનું ખોદકામ ધમધમે છે. જે મહીસાગર માતાની પૂજા કરવામાં આવે છે ત્યાં જ રેતી ચોરોએ અડીંગો જમાવ્યો છે. આવા રેતી ચોર ટોળકીએ નદી કિનારાના ગામોમાં અંતરિયાળ ખેતરોમાં કોઈપણ પ્રકારે રેતી સ્ટોકની પરવાનગી લીધા વિના હજારો ટન રેતીનો સ્ટોક કરી રાખ્યો છે અને વરસાદની સિઝનમાં આ રેતી સ્ટોકમાંથી ઊંચી કિંમતે રેતી બજારમાં વેચવામાં આવે છે. આજે સાવલીના અમરાપુર ગામે ખાન ખનીજ વિભાગની ટીમ સ્થાનિક પોલીસને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી, જ્યાં ખાન ખનીજ ચોરોનો મેળાવડો મળી આવ્યો હતો. એક જ સ્થળે ચાર જેટલા હિટાચી મશીન ગેરકાયદેસર રેતી પરિવહન કરતા નવ જેટલા હેવી ડમ્પર, હાઈવા ડમ્પર ખાન ખનીજ વિભાગે કરોડોની કિંમતનો મુદ્દામાલ જપ્તે કર્યો હતો. જો કે હવે જોવાનું એ રહે છે કે ધોળે દિવસે ચોરી કરતા આ ખાન ખનીજ માફિયાઓને કોણ આશ્રય આપે છે.